ચલો, ચિત્ર જોવા માટે તમને આપું છું, બરાબર? પહેલા ચિત્ર જુઓ થોડીક વાર, બરાબર જુઓ ચિત્ર. જોયું ચિત્ર? હવે શ્રુતિ મને જવાબ આપશે. ચિત્રમાં મોટા લોકો કેટલા છે? મોટા લોકો
છ.
છ જ, બરાબર. કયા કયા મોટા લોકો છે? ગણવાના, ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ જણા. અને ટ્રેક્ટરમાં કેવા લોકો હશે? નાના બાળકો હશે કે મોટા લોકો હશે?
મોટા.
મોટા હશે. આ ચિત્રમાં બાળકો કેટલા છે? આંગળીથી ગણો.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કયા બાળકને સૌથી વધારે મજા આવતી હશે? શું કરે છે તે?
કેરીઓ પાડે છે.
કેરી કેરી પાડે છે.
પાડે.
પછી કેરી પાડીને શું કરશે?
ખાશે કેરી.
ખાશે. પછી બીજા કયા છોકરાને મજા આવતી હશે? બરાબર. એ છોકરો શું કરે છે?
હિંચકા ખાય.
હિંચકા ખાય છે. તે હિંચકા ખાધેલા? હિંચકા તે ખાધેલા? પછી આ જુઓ, આ બે સ્ત્રીઓ જે છે ને ઓઢીન જાય છે, કંઈક ઓઢીન જાય છે, ઓઢણી ઓઢીન. તો કેમ ઓઢીન જતી હશે?
તાપ લાગતો હશે.
શું થતું હશે?
તાપ લાગતો.
તાપ લાગતો હશે. તો આ બપોરનું ચિત્ર હશે કે સાંજનું હશે કે સવારનું હશે?
સવારનું.
સવારનું હશે. સવારમાં તડકો લાગે?
સવાર.
સવારે તડકો વધારે લાગે કે બપોરે?
બપોરે.
બપોરે તડકો વધારે લાગે.
બપોરે.
મૈત્રી બોલશે હવે. મૈત્રી, તું આ આ ચિત્રમાં તું હોત તો તું શું કરતી હોત?
એમ.
હે, કયા બાળકો સાથે હોત તું? કયા બાળકો સાથે હોત? એ શું કરે છે?
કેરીઓ. કેરીઓ પાડે.
કેરીઓ તોડે છે? આ કેરી તોડે છે હાલ અત્યારે? તો શું કરે છે?
ઉપર.
ઝાડ ઉપર ચડે છે. શાનું ઝાડ છે?
કેરી.
કેરીનું ઝાડ કહેવાય ને? શું કહેવાય શ્રુતિ?
આંબા.
આંબાનું ઝાડ કહેવાય. શું કહેવાય? આંબાનું ઝાડ કહેવાય. શાનું ઝાડ કહેવાય? આંબાનું. કુલદીપ, તમે બોલો, આ ચિત્રમાં ઘર દેખાય છે? ઘર ઘર છે? કેટલા ઘર છે? ત્રણ ઘર છે. બતાવો તો ત્રણ ઘર ચોખ્ખા દેખાય. આ ઘર કેટલા? બોલો. બે. એમાં મોટું ઘર કયું છે? મોટું ઘર કયું ઘર મોટું છે? તે નહીં, આ બંનેમાં કયું મોટું ઘર છે?
બરાબર. આ ચિત્રમાં શ્રુતિ, વાવાઝોડું આવે તો શું થશે? વાવાઝોડું આવે તો
કેરીઓ પડે.
કેરીઓ નીચે પડે તો શું કરશે આ છોકરા બધા? કેરી પડશે તો શું કરશે છોકરા?
ઘેર લઈ જશે.
ઘેર લઈ જશે. પછી આ છોકરો કેમ નાતો નથી?
નહીં, પસ ચડ્યો હોય.
નૈન ચડી ગયો છે ઉપર, નાયા પછી હિંચકો ખાય છે. અને આ બાળકો નાઈન શું કરશે?
નહીં, પેચિંગ ઘેર જશે.
ઘેર જશે પછી. બરાબર. તમારા ખેતરે શાનું ઝાડ છે નિકુલ, કુલદીપ?
આંબા.
આંબાનું ઝાડ છે. સરસ.